મિરર ઓફ ધ વર્લ્ડ સૌનું હાર્દિક ધર્લ્ડ ન્યુઝમાં ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને વડોદરા શહેર પોલીસ દ્વારા શહેરના ચાર દરવાજા સહિતના સંવેદનશીલ વિસ્તારોમાં રાત્રે ફૂટ પેટ્રોલિંગ કરાવો મકર સંક્રાંતિ પર્વનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને શહેરના માંડવી ચાર દરવાજાથી કેન્ડિગેટ દરવાજા ચોકડેથી પ્રતાપનગર ફતેપુરાથી સંગમ ચાર રસ્તા જેવા વિસ્તારોમાં મુખ્ય પતંગ બજારની દુકાનો સ્ટોલ તથા પથારાઓ લાગી ગયા છે સૌ શહેરીજનો શાંતિપૂર્ણ રીતે અને સૌહાર્દપૂર્ણ રીતે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરે તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા રવિવારે મોડી સાંજે શહેરના માંડવી ચાર દરવાજા વિસ્તારથી સંવેદનશીલ વિસ્તારોમાં ફૂડ પેટ્રોલિંગ કર્યું હતું શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરના માર્ગદર્શન અને સૂચના મુજબ જોઈન્ટ શહેર પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલી દોરવણી હેઠળ આ ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું જેમાં તેમની સાથે ડીસીપી ઝોન ત્રણ ડીસીપી ઝોન ચાર એસીપી અને પાણીગેટ સિટી પોલીસ સ્ટેશન વાડી પોલીસ સ્ટેશન નવાપુરા પોલીસ સ્ટેશન ક્રાઇમ બ્રાન્ચ મહિલા પોલીસના પોલીસ અધિકારીઓ ખાસ જોડાયા હતા શહેરના માંડવી ચાર રસ્તા ચાંપાનેર દરવાજાથી ફતેપુરા સંગમ ચાર રસ્તા કુંભારવાડા ફતેપુરા અડાણીયા પુલ કેડની ગેટ સહિતના સમગ્ર સંવેદનશીલ વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું તદુપરાંત ઉત્તરાયણ પર્વને લઈને ત્રણ કંપની એસઆરપીની બોલાવવામાં આવી છે જે વડોદરા શહેર પોલીસ સાથે શહેરમાં શાંતિ સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી થાય તે માટે ખડે પગે તૈનાત રહેશે ઉત્તરાયણને લઈને હાલમાં અમારા સિનિયર ડીસીપી અન્ના મોમાયા અભિષેક ગુપ્તા એસીપી અને સૌથી વધુ પોલીસની સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે શહેરના ચાર દરવાજા વિસ્તાર કે જેને ખૂબ જ સંવેદનશીલ આપણે કહીએ છીએ એ વિસ્તારોમાં અહીંયા જ સૌથી વધારે લોકો ખરીદારી કરવા આવતા હોય છે તો એને પણ ધ્યાનમાં રાખીને અને સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને આ ફૂટ પેટ્રોલિંગ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને અ જે લોકોની અંદર સુરક્ષિતતાની ભાવના આવે અને શહેરમાં સારો માહોલ રહે

કાર્યવાહી ચાલી જ રહી છે વડોદરા શહેર પોલીસ દ્વારા તો એક મેસેજ પણ પહોંચાડવા માંગીએ છીએ આપણે ઉત્તરાયણ ખૂબ જ આનંદપૂર્વક કરીએ ખૂબ જ ઉત્સાહપૂર્વક કરીએ પણ સાથે સાથે કાયદાનું પાલન પણ કરીએ અને શાંતિ જાળવીએ અને સુરક્ષિતતા સાથે આ ઉત્તરાયણનો તહેવાર બારથી ત્રણ કંપની એસઆરપી આવેલી છે અને એ પણ અમારી સાથે આ બંદોબસ્તમાં જોડાશે